નમસ્કાર, આકાશવાણી સમાચાર હર્ષ લિઉવા વાંચે છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે નવી દિલ્હીમાં 43મા ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળાનું ઉદ્ઘાટન કર્યું. રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હીમાં હવા ગુણવત્તા સૂચકાંક અતિ ગંભીર શ્રેણીમાં, દિલ્હી હવાઈ મથકે માર્ગદર્શિકા જાહેર કરી. ડોમિનિકાએ ગુયાનામાં ઇન્ડિયા CARICOM શિખર સંમેલનમાં પ્રધાનમંત્રી narendra modi ને ડોમિનિકા પુરસ્કાર અર્પણ કરવાની જાહેરાત કરી. N.I.A.એ શ્રીનગરમાં આતંકી સંગઠન લશ્કરે તૈયબાના the resistance front સાથે જોડાયેલા એક મુખ્ય આરોપી આતંકવાદીની મિલકતો જપ્ત કરી. તમિલનાડુ અને આંધ્રપ્રદેશ સહિતના દક્ષિણ ભારતમાં આજે ભારે વરસાદની આગાહી અને બિહારમાં એશિયન મહિલા હોકી સ્પર્ધામાં ભારત આજે થાઇલેન્ડ સામે રમશે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે આજે નવી દિલ્હીના ભારત મંડપમ ખાતે 43મા ભારત આંતરરાષ્ટ્રીય વેપાર મેળા આઈઆઈટીએફનું ઉદ્ઘાટન કર્યું છે, જ્યારે ખાણ ખનીજ મંત્રી જી કિશન રેડ્ડીએ ખાણ વિભાગની પ્રેક્ષકો માટેની ઇમારતનું પણ ઉદ્ઘાટન કર્યું. આકાશવાણી સમાચાર સાથે વાત કરતા ભારતીય ખરીદ વેચાણ પ્રોત્સાહન સંસ્થાના જનરલ મેનેજર શંકરાનંદ ભારતીએ જણાવ્યું કે આ વર્ષની વિષયવસ્તુ 2047 સુધીમાં વિકસિત ભારત પર આધારિત છે અને ઝારખંડ આ મેળાનું મુખ્ય કેન્દ્રિત રાજ્ય છે તથા બિહાર અને ઉત્તરપ્રદેશ સહભાગી રાજ્યો છે. અમારા સંવાદદાતા જણાવે છે કે 14 દિવસ સુધી ચાલનારા આ મેળામાં ચીન, ઇજિપ્ત, ઈરાન, દક્ષિણ કોરિયા, થાઇલેન્ડ, તુર્કીએ અને સંયુક્ત આરબ અમીરાત સહિતના દેશો ભાગ લેશે. પ્રધાનમંત્રી narendra modi એ આજે ભૂતપૂર્વ પ્રધાનમંત્રી પંડિત જવાહરલાલ નહેરુને તેમની જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. સોશિયલ મીડિયાના એક સંદેશમાં શ્રી મોદીએ પૂર્વ પ્રધાનમંત્રીને યાદ કર્યા. શ્રીલંકામાં નવી સંસદ માટે શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે. સવારે 11 વાગ્યા સુધી કેટલાક જિલ્લાઓમાં 40% મતદાન થયાના અહેવાલ છે. 225 સભ્યોની સંસદ માટે 1 કરોડ 70 લાખથી વધુ મતદારો મતદાનમાં સહભાગી થઈ રહ્યા છે. રાષ્ટ્રપ્રમુખ અનુરા કુમારા દિસાનાયકે, પ્રધાનમંત્રી ડોક્ટર હરિની અમરસૂર્યા, પૂર્વ રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંઘે, એસજીબી નેતા સાજિથ પ્રેમદાસાએ આજે સવારે મતદાન કર્યું હતું. રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હીમાં આજે સવારે હવા ગુણવત્તા સૂચકાંક એક્યુઆઈ 430 નોંધાયાના અહેવાલ છે. આ અતિ ગંભીર શ્રેણીમાં આવે છે. આ પહેલા ગઈકાલે એક્યુઆઈ 349 નોંધાયો હતો. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના મતે દિલ્હી એનસીઆરના શહેર ફરીદાબાદમાં 284, ગુરુગ્રામમાં 309, ગાઝિયાબાદમાં 375, ગ્રેટર નોઈડામાં 320 અને નોઈડામાં 367 એક્યુઆઈ નોંધાયો છે. આ તરફ ઓછી દૃશ્યતાના જોખમને પહોંચી વળવા માટે દિલ્હી હવાઈ મથકે માર્ગદર્શિકા જાહેર કરી છે, તેમજ તમામ તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે.
હાલમાં તમામ ફ્લાઇટનું સંચાલન સામાન્ય છે. નવી માહિતી સંબંધિત એરલાઇનનો સંપર્ક કરવા યાત્રીઓની સૂચન કરાયું છે. દિલ્હી મહાનગરપાલિકા આજે નવા મેયરની પસંદગી કરશે. આજે બપોરે ચૂંટણી યોજાશે. ગઈકાલે દિલ્હીના ઉપરાજ્યપાલ વી.કે. સક્સેનાએ ચૂંટણીની દેખરેખ માટે ભાજપના મહાનગરપાલિકાના સભ્ય સત્ય શર્માને પ્રમુખપદના અધિકારી તરીકે નિયુક્ત કર્યા છે. જોકે ઉપરાજ્યપાલના આ નિર્ણય સામે આમ આદમી પાર્ટી આપે વાંધો ઉઠાવતા કહ્યું કે ઉપરાજ્યપાલે નિષ્પક્ષતા જાળવવા વર્તમાન મેયર અથવા તો મહાનગરપાલિકાના સૌથી વરિષ્ઠ નેતાને પ્રમુખપદના અધિકારી તરીકે નિયુક્ત કરવા જોઈએ. ડોમિનિકાએ ગુયાનામાં ઇન્ડિયા CARICOM શિખર સંમેલનમાં પ્રધાનમંત્રી narendra modiને ડોમિનિકા પુરસ્કાર અર્પણ કરવાની જાહેરાત કરી છે. કોવિડ-19 મહામારી દરમિયાન પ્રધાનમંત્રી મોદીએ ડોમિનિકાને કરેલી મદદ અને બંને દેશો વચ્ચેની ભાગીદારી મજબૂત બનાવવા માટેની તેમની સમર્પિતતાની પ્રશંસા કરીને દેશના સર્વોચ્ચ સન્માનથી નવાજવાની જાહેરાત કરાઈ છે. અમેરિકાના પદનામિત રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના મંત્રીમંડળમાં પૂર્વ ડેમોક્રેટ તુલસી ગબાર્ડને રાષ્ટ્રીય ગુપ્તચર સંસ્થાના નિદેશક પદ માટે નિયુક્ત કર્યા છે. ચાર વખતના સંસદ સભ્ય અને વર્ષ 2020માં રાષ્ટ્રપ્રમુખ પદના ઉમેદવાર સુશ્રી ગબાર્ડ હાલમાં ડેમોક્રેટથી રિપબ્લિકનના સભ્ય બન્યા છે. શ્રી ટ્રમ્પે સાંસદ મેટ ગેટ્ઝને અમેરિકાના મહાન્યાયવાદી તરીકે નિયુક્ત કર્યા છે. અમેરિકાના પદનામિત રાષ્ટ્રપ્રમુખે સેનેટર માર્કો રૂબિયોને વિદેશમંત્રી નિયુક્ત કરવાની પણ જાહેરાત કરી છે. દરમિયાન રાષ્ટ્રપ્રમુખ જો બાઇડને સત્તાના શાંતિપૂર્ણ તબદીલીની પરંપરા અનુસાર ગઈકાલે રાત્રે વ્હાઇટ હાઉસના ઓવલ કાર્યાલયમાં શ્રી ટ્રમ્પનું સ્વાગત કર્યું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાષ્ટ્રીય તપાસ સંસ્થા N.I.A.એ લશ્કરે તૈયબાના the resistance front સાથે જોડાયેલા એક મુખ્ય આરોપી આતંકવાદીની મિલકતો જપ્ત કરી છે. N.I.A.એ આ વર્ષે ફેબ્રુઆરી મહિનામાં શ્રીનગરમાં બે બિનસ્થાનિક લોકોની હત્યા સંબંધિત કેસમાં કાર્યવાહી કરી છે. શ્રીનગરના જલદાગરમાં આવેલી મિલકતને ગેરકાયદે પ્રવૃત્તિઓ પ્રતિબંધ અધિનિયમની ધારા 25 હેઠળ જપ્ત કરાઈ છે. મુખ્ય આતંકવાદી આરોપી હાલમાં શ્રીનગરની મધ્યસ્થ જેલમાં કેદ છે અને તેની પર કેસ ચાલી રહ્યો છે.
હવામાન વિભાગે આજે તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ, માહે, તટીય આંધ્રપ્રદેશ, યાનમ અને દક્ષિણ આંતરિક કર્ણાટકમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આ વિસ્તારોમાં આ શનિવાર સુધી વરસાદ યથાવત રહેવાની શક્યતા છે. આ તરફ કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને રાયલસીમામાં વરસાદ થવાની આગાહી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે આગામી 4થી 5 દિવસ દરમિયાન હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, સિક્કિમ, બિહાર અને ઝારખંડમાં રાત્રિ અને સવારના સમયે ગાઢ ધુમ્મસ છવાઈ શકે છે. દક્ષિણ પેસિફિક મહાસાગરમાં વૈજ્ઞાનિકોએ 2 ફૂટબોલ મેદાનના કદ ધરાવતા અને 300 વર્ષ જૂના વિશાળકાય પરવાળાની શોધ કરી છે. આ મહાકાય પરવાળા તેના કદના લીધે અવકાશમાંથી પણ દૃશ્યમાન છે, તેમજ છેલ્લે મળી આવેલ મહાકાય પરવાળા કરતાં 3 ગણું વધારે કદ ધરાવે છે. વૈજ્ઞાનિકોના મત અનુસાર વિશ્વના સૌથી ઊંચા વૃક્ષને શોધવાના પરિપ્રેક્ષ્યમાં આ શોધ મહત્વપૂર્ણ સાબિત થશે. આબોહવા પરિવર્તનને લીધે દરિયાના તાપમાનમાં વધારો હોવા છતાં આ પરવાળાએ દાયકાઓ સુધી પોતાનું અસ્તિત્વ જાળવી રાખ્યું છે. ફિલિપાઇન્સે વિનાશક વાવાઝોડું ઉસાગી દેશના ઉત્તર ભાગમાં આગળ વધતા સૌથી મોટા વાવાઝોડા માટેની ચેતવણી જાહેર કરી છે. 180 કિલોમીટરની ઝડપથી આગળ વધી રહેલું ઉસાગી વાવાઝોડું આજે સૌથી વધુ વસ્તી ધરાવતા લુઝોન પ્રાંતના ઉત્તરીય ભાગમાં ભૂસ્ખલન સર્જે તેવી શક્યતાઓ છે. તંત્રએ ચેતવણી આપી છે કે આ વાવાઝોડાને લીધે દેશના ઉત્તર ભાગમાં પૂર અને ભૂસ્ખલન થવાની શક્યતાઓ છે. અત્યાર સુધીમાં આ વિનાશક વાતાવરણ પલટાને કારણે 100 લોકોએ જીવ ગુમાવ્યા છે અને મોટા પાયે માલસામાનને નુકસાન થયું છે. આ અઠવાડિયામાં દક્ષિણ ચીન સમુદ્ર અને ઉત્તર પેસિફિક સમુદ્રમાં પ્રથમવાર 4 ઉષ્ણકટિબંધીય વાવાઝોડા એકસાથે ટકરાતા આ પરિસ્થિતિ સર્જાઈ છે. બિહારના રાજગીરમાં એશિયન મહિલા હોકી સ્પર્ધામાં વર્તમાન વિજેતા ભારત આજે પોતાની ત્રીજી મેચમાં થાઇલેન્ડ સામે રમશે. આ મેચ સાંજે 4:45 વાગે રમાશે. ભારતે પ્રથમ મેચમાં મલેશિયાને 4-0થી અને બીજી મેચમાં દક્ષિણ કોરિયાને 3-0થી પરાજય આપ્યો હતો. આજની અન્ય મેચ દક્ષિણ કોરિયા અને મલેશિયા વચ્ચે હાલમાં રમાઈ રહી છે, જ્યારે જાપાન અને ચીન વચ્ચે બપોરે 2:30 વાગ્યે મેચ રમાશે. દર વર્ષે 19 નવેમ્બરે વિશ્વ મધુપ્રમેહ એટલે કે ડાયાબિટીસ જનજાગૃતિ દિવસ ઉજવવામાં આવે છે. આ વર્ષે આ દિવસની વિષયવસ્તુ "Breaking Barriers and Bridging Gaps" છે, જે સુનિશ્ચિત કરે છે કે ડાયાબિટીસ ધરાવતી દરેક વ્યક્તિ ઉચ્ચ ગુણવત્તાવાળી, સસ્તી સારવાર મેળવી શકે અને કાળજીમાં અસમાનતાને દૂર કરવા સરકારો, આરોગ્ય સંસ્થાઓ અને સમુદાયો વચ્ચે સહયોગ પર ભાર મૂકી શકે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે નવી દિલ્હીમાં 43મા ભારત આંતરરાષ્ટ્રીય વ્યાપાર મેળાનું ઉદ્ઘાટન કર્યું. રાષ્ટ્રીય રાજધાની નવી દિલ્હીમાં હવા ગુણવત્તા સૂચકાંક અતિ ગંભીર શ્રેણીમાં, દિલ્હી હવાઈ મથકે માર્ગદર્શિકા જાહેર કરી. ડોમિનિકાએ ગુયાનામાં ઇન્ડિયા CARICOM શિખર સંમેલનમાં પ્રધાનમંત્રી narendra modiને ડોમિનિકા પુરસ્કાર અર્પણ કરવાની જાહેરાત કરી. N.I.A.એ શ્રીનગરમાં આતંકી સંગઠન લશ્કરે તૈયબાના the resistance front સાથે જોડાયેલા એક મુખ્ય આરોપી આતંકવાદીની મિલકતો જપ્ત કરી અને બિહારમાં એશિયન મહિલા હોકી સ્પર્ધામાં ભારત આજે થાઇલેન્ડ સામે ટકરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.